મહુવામાં અગિયારમા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહુવા ખાતે કરવામાં આવી હતી ભારતીય સંસ્કૃતિની અમૂલ્ય ભેટ યોગને વિશ્વ પણ અનુસરી રહ્યું છે ત્યારે આ વર્ષે યોગા ફોર વન અર્થ વન હેલ્થ ની થીમ ઉપર સરકાર સૂચના અનુસાર અગિયારમા આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની શાનદાર ઉજવણી તારીખ એકવીસ મી જૂન બે હજાર પચીસ ને શનિવારના રોજ સવારના છ કલાકે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર બાયપાસ રોડ મહુવા ખાતે કરવામાં આવી હતી સ્વાસ્થ્ય સુખ આનંદમય જીવનનો આધાર છે યોગમય સનાતન જીવન પદ્ધતિ ખગોળીય ઘટના મુજબ આજે સંપાત દિવસે જૂન વર્ષનો સૌથી લાંબો દિવસ છે આજે સૂર્યદેવ સૌથી વધુ સમય આશીર્વાદ આપે છે કાલથી દક્ષિણાયન શરૂ થશે આ પવિત્ર દિવસને દુનિયાના એકસો સત્યોતેર દેશોએ ભારતીય સનાતન પદ્ધતિને યોગને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે સ્વીકારેલ છે અગિયારમાં વિશ્વ યોગ દિવસે જાગૃત બનીએ યોગ આયુર્વેદ અને સ્વદેશી અપનાવવાથી દેહ અને દેશ તેમજ ક્ષેત્ર શરીર અને ક્ષેત્ર સ્વસ્થ રહે પ્રકૃતિ પૂજક એવા આપણા પૂર્વજોની સાત્વિકતાના થોડાક પ્રયત્નો કરવાથી સૂર્યોદય પહેલા પરોઢે જાગવાથી સ્વયં સુરક્ષિત રહીએ પ્રકૃતિને સંસ્કૃતિને સુરક્ષિત રાખીએ અનેક પ્રકારના ઝેરોથી બચીએ આ યોગ શિબિર કાર્યક્રમમાં મહુવાના શહેરીજનો તથા મહુવાના શ્રી મહુવાના પ્રાંત અધિકારી શ્રી ચીફ ઓફિસર શ્રી તથા ઓમદેવ બાપુ મહુવાના શ્રી મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાંથી પીઆઈ શ્રી પીએસઆઈ શ્રી તથા સમગ્ર પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા piano mm plays -hmm.